ક્યાં નામ है तुम्हारा બેટા?
મારું નામ તિરમીજી શહેરીનબાનુ મોહમ્મદ જાકીર છે અને હું દીવાન બલ્લુભાઈ માધ્યમિક શાળામાં અભ્યાસ કરું છું અને ધોરણ દસનું રિઝલ્ટ આવ્યું છે. મારા percentile ninety nine point sixty nine અને પર્સન્ટેજ નાઇન્ટી સિક્સ પર્સન્ટેજ આવ્યા છે.
મમ્મી પપ્પાની મહેનત કેવી રહી તમારી પાછળ?
મારા મમ્મી પપ્પાનો શરૂઆતથી જ ખૂબ જ સપોર્ટ હતો અને તેમણે મને કોઈ પણ રીતે કોઈ ફોર્સ નથી કર્યો કે એ વન લાવવાનું, કોઈ પણ નહીં. એ બહુ ફ્રી માઇન્ડથી એમણે મને રાખી છે અને ખૂબ જ સપોર્ટ હતો એમનો. ધોરણ દસમાં જ્યારથી આવી ત્યારથી જ મારો ગોલ હતો કે મારે એ વન લાવવું છે અને એ એના પર હું કાયમ રહી. મેં પોતાનું ટાઈમટેબલ બનાવ્યું, એ રીતે મેં મહેનત કરી અને જે જે સબ્જેક્ટ મને હાર્ડ પડતા હતા, જેમ કે ગણિત છે, સાયન્સ છે, તો એના પર મેં વધારે ફોકસ કર્યો, એને વધારે પ્રિફરન્સ આપ્યો અને સિલેબસ પ્રમાણે મહેનત કરી. સિલેબસ પત્યું એટલે રિવિઝન પર વધારે ફોકસ કર્યું અને આ રીતે જ હું પોતાનું ગોલ ગોલ અચીવ કરી શકી છું.
ભવિષ્યમાં શું બનવા માંગો છો?
ભવિષ્યમાં હું સીએ બનવા માગું છું. હમણાં તો મારો એ પ્લાન છે, એના તરફ હું આગળ વધારે મહેનત કરીશ, વધારે ને વધારે મહેનત કરીશ અને એ ગોલ સુધી પહોંચીશ.
બીજા વિદ્યાર્થીઓને શું મેસેજ આપશો?
હું એ મેસેજ આપવા માગું છું કે તમારે કોઈ પણ પરીક્ષા હોય તો એના વિશે વધારે ટેન્શન લેવાનું નહીં. શાંતિથી, કામલી તમારે મહેનત કરવાની. જો હાર્ડવર્ક કરશો તો એ એનું પરિણામ તમને મળશે જ.
અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો ચાલે છે, તો તમે દસમામાં આવ્યા ત્યારે તમે સોશિયલ મીડિયા પર કેટલા રહેતા હતા? અબાઉટ કરતા હતા કે રહેતા હતા?
એવું નથી કે તમે ભણવાની એ ભણ્યા જ કરો. તમારે સોશિયલ મીડિયા જુઓ, તમે રીલ્સ જુઓ અથવા ફોન જુઓ તો એના માટે પણ થોડો ટાઈમ ફાળવવાનો. એવું નહીં કે તમે ભણ્યા જ કરો. તો એમ કોઈ પણ બાળકે દસમામાં જે સ્પેશિયલી દસમામાં જે સ્ટુડન્ટ છે તો એમણે ભણવાની સાથે સાથે આ મોબાઈલમાં પણ ટાઈમ ફાળવવો જોઈએ.
સ્કૂલ સ્કૂલ ટીચર અને ક્લાસ ક્લાસીસના ટીચરનું કેટલું તમારું પર ધ્યાન હતું?
એમનો તો ખૂબ સપોર્ટ હતો. એમણે મને એટલે કોઈ પણ ડાઉટ હોય તો એ હંમેશા મને એ ડાઉટ સોલ્વ કરાવવા માટે હંમેશા તૈયાર રહેતા અને એમનો ખૂબ જ સપોર્ટ હતો છેક સુધી.
અચ્છા, ભણવાની સાથે સાથે ઘરકામમાં પણ તમે હાથ બટાવતા હતા તમારા મમ્મીને?
હા, એટલે થોડું કામ મમ્મી ક્યારેય મમ્મીએ મને પ્રેશર નહીં કર્યું, પણ હું પોતાની જાતે જ કરાવતી હતી કે ના, એકલું ભણવાનું નહીં, એની સાથે બીજી કોઈ એક્સરસાઇઝ હોય, ઘરકામ હોય કે પછી ફોન, એ બધા બધાને એક લિમિટ હોય એમ.
અચ્છા, ભણવાની સાથે તમે ઇસ્લામિક તાલીમને કેટલી આપતા હતા?
ભણવા ભણવામાં.
એના ઉપર પણ મેં સોએ સો ટકા ઇમ્પોર્ટન્ટ આપી છે કે ભણ એકલું ભણવાનું, મેં પહેલાં પણ કીધું કે નમાઝ પઢવાની, કુરાન શરીફ પઢવાનું. અને પહેલાં તો હું આ રિઝલ્ટ માટે મારા અલ્લાહ તાલાને શુક્રિયા અદા કરીશ, મારા મમ્મી પપ્પાને, જેમણે મને કોઈ કોઈ પણ જાતનું કોઈ ટેન્શન આપ્યું નથી અને ખૂબ સપોર્ટ કર્યો છે, અને પછી મારા ટીચર્સને.
તમારા પપ્પા શું કામ કરે છે?
મારા પપ્પા ડ્રાઈવર છે.
તો તમારા પપ્પાનું આગળ કેવી રીતે લઈ જવા માંગો છો તમે હવે?
હું ખૂબ આગળ મહેનત કરીશ અને પછી ઇન્ડિપેન્ડન્ટ બનવા માગું છું.
अस्सलामुअलैकुम, my self Syed Ali Mohammad Raees. अल्हम्दुलिल्लाह मेरे टेंथ स्टैंडर्ड में ninety two point eighty nine percentile आए हैं और एटी सिक्स परसेंटेज आए हैं। इसके पीछे मेरे पेरेंट्स का बहुत अच्छा बड़ा हाथ है। मेरे पापा को मेरे से बहुत सारी उम्मीद है। बस इसी तरह से मैं अपने पापा की सारी उम्मीदें पूरी करना चाहती हूँ और लाइफ में हर चीज़ अचीव करना चाहती हूँ। मेरी मम्मी ने भी मेरे पीछे बहुत मेहनत की है। बचपन से लेकर आज तक उन्होंने मेरे को पढ़ाया है। अगर मेरे को कोई डाउट होता था तो अभी तक वो सॉल्व करते थे। और मैं नेशनल इंग्लिश स्कूल में पढ़ती हूँ और ट्यूशन मैंने नोबल अकेडमी में रखाया है।
स्कूल का टीचर का और ट्यूशन के टीचर का कितना सपोर्ट है आपको?
स्कूल टीचर्स और ट्यूशन टीचर्स ने मेरे को हर तरीके से प्रमोट किया है। मेरा अगर कोई डाउट होता था तो वो उसको सॉल्व भी करवाते थे और बहुत अच्छे से मोटिवेट भी करते थे। और हमारे ट्यूशन में ये बहुत अच्छा सा रूल था कि जिससे कि बोर्ड एग्ज़ाम में बहुत सारे बच्चों को फियर होता है कि हम पेपर कैसे लिख पाएंगे, बहुत सारे बच्चों को कॉन्फिडेंस नहीं होता। तो बस यही कॉन्फिडेंस और यही फियर को दूर करने के लिए हमारे ट्यूशन में हमारे को मिनी बोर्ड्स की एग्ज़ाम भी ली जाती थी, जिसके अंदर पूरा बोर्ड के तरीके से प्रिपेयर किया जाता था।
गरीब बच्चों को जो पढ़ना चाहते हैं, जिसके पास फी की व्यवस्था नहीं होती, उसको आप क्या संदेश देना चाहोगे?
अगर जो कोई गरीब बच्चे हैं तो उनके लिए स्कूल्स भी बहुत सारी स्कॉलरशिप प्रोवाइड करती है और बहुत सारे सोशल वर्कर है जो उनकी हेल्प करना चाहते हैं। अगर कोई ऐसा बच्चा है तो वो भी पढ़ सकता है, वो भी आगे बढ़ सकता है। अगर हमें लाइफ में कुछ भी अचीव करना है तो बस उसके लिए मेहनत करनी है और उसकी सारी स्किल सीखनी है। तो बस इसी तरीके से हम सारी चीज़ लाइफ में अचीव कर सकते हैं।
आप इतना अच्छा रिजल्ट लाए, उसके पीछे आपकी खुद की मेहनत कैसी रही?
हाँ, मेरी खुद की भी मेहनत थी। मैं सुबह में चार बजे उठती थी। वो बोलते हैं ना, कुछ पाने के लिए कुछ खोना पड़ता है। इसी तरीके से मैंने अपनी नींद कुर्बान की थी और अल्हम्दुलिल्लाह अल्लाह ने मेरे को इतना अच्छा रिज़ल्ट दिया है।
आप ये तो दीनी तालीम तो हो गई, दुनियाई तालीम के लिए, दुनियाई तालीम तो हो गई, दीनी तालीम के लिए आप कैसी मेहनत कर रहे थे?
हाँ, मैंने सिर्फ ऐसा नहीं कि सिर्फ पढ़ाई की थी, मैंने अल्हम्दुलिल्लाह दीनी तालीम भी की थी, नमाज़ भी पढ़ती थी, कुरान शरीफ भी पढ़ती थी, अल्हम्दुलिल्लाह हर चीज़ करती थी। अगर मैंने वो किया उस उसी के वसीले से अल्लाह ने मेरे को ये रिज़ल्ट भी दिया अल्हम्दुलिल्लाह।
और एक खास संदेश क्या देना चाहोगे?
मैं ये कहना चाहूँगी कि है ना, अगर किसी को कुछ भी करना है लाइफ में, कुछ अचीव करना है तो उसके लिए मेहनत करो। अगर आप मेहनत करोगे तो आप लाइफ में इंशाअल्लाह आगे बढ़ोगे, सक्सेस भी पाओगे।
आपका आगे जाके क्या बनने का इरादा है?
मेरा आगे जाके I T engineer बनने का इरादा है और इससे मैं अल्हम्दुलिल्लाह मेरे पापा के, मम्मी के सारे सपने भी पूरे करना चाहूँगी।